નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. karuna talks આપનું સ્વાગત છે. મિત્રો, તહેવારો આપણી જિંદગીની અંદર અનેક રંગો પૂરે છે. ભારતની અંદર અનેક તહેવાર ઉજવાય છે અને એમાંય ગુજરાતમાં એનાથી પણ વધારે ઉજવાય છે. ગુજરાતીઓ એટલે એકદમ મોજ શોખથી રંગે ચંગે રહેનારી પ્રજા, અને એમાં પણ રાજકોટ, અમદાવાદ તમે જુઓ તો તહેવાર માટે જ જીવતા એવું લાગે. દિવાળી જાય કે તરત જ આપણે રાહ જોઈ કે હવે એક સરસ મજાનો તહેવાર આપવાનો છે. નાના બાળકોથી માંડીને મોટા લોકો, દરેક લોકો એ તહેવારની રાહ જોવે છે. પણ એ તહેવાર સાચો શું છે? એ તહેવાર એવું નથી કે પતંગ ઉડાડીને પક્ષીઓની કતલ કરવી. એ તહેવાર છે સૂર્ય સ્નાનનો, એ તહેવાર છે દાન ધર્મ. પતંગની શોધ ચીનમાં થઈ છે, હવાનો દિશા માપવા માટે અને સૈનિકોને દૂર સુધી મેસેજ પહોંચાડવા માટે એની શોધ ચીનમાં થઈ છે. આપણા તહેવારો હિન્દુ ધર્મની અંદર દરેકે દરેક વૈજ્ઞાનિક છે, પૌરાણિક છે, અને ક્યાંય પણ કોઈ પણ તહેવાર એક પણ જીવને નુકસાન કરે એવા નથી. તો પછી આ મકર સંક્રાંતિની અંદર પતંગ ક્યાંથી આવી? મિત્રો, એ દિવસે આખો દિવસ સૂર્યનો તડકો લેવાનો હોય છે, કારણ કે સૂર્ય છે એ મકર રાશિમાં પ્રવેશ કરે છે, એટલે મકર સંક્રાંતિ કહેવાય છે. અને એ દિવસે જો કોઈ આખો દિવસ એમને મગાસીમાં કે બહાર નીકળી ન શકે એના માટે થઈ ને આ પતંગ વચમાં નાખવામાં આવી, અને પતંગ ઉડાડવામાં આપણે આપણા તહેવારનો મૂળ રંગ ભૂલી ગયા. એ દિવસે દાન ધર્મ કરવાનું હોય, દેવ પૂજા કરવાની હોય, એને બદલે હોહા કરતા ગીતો વગાડીએ છીએ આપણે ઉપર. આ બધું જ ઠીક છે, હવે શરૂ થઈ ગયું છે તો આપણે હાલો સ્વિચ બંધ કરો એમ કરીને બંધ નથી કરવાનું, પણ એ એન્ટરટેનમેન્ટની સાથે કોઈ પક્ષીઓનો જીવ ન જાય એનું આપણે ધ્યાન રાખવું છે. આપણે આપણે એન્ટરટેનમેન્ટ ચાલુ રાખવાનું છે, પણ આપણા ફક્ત મોજ શોખ ખાતર એક જિંદગી ટૂંકી થઈ જાય એવું આપણે ન કરતા પતંગ પણ ઉડાડીએ. આપણો તહેવાર છે, આપણા તહેવારને આપણે વધાવીએ, અને એની સાથે ખાસ કરીને પક્ષીઓના ઉડવાના સમયે ન ઉડાડીએ. સવારના પહેલા બે પ્રહાર એટલે કે સૂર્યાસ્તથી શરૂ કરીને 9, 9:30 વાગ્યા સુધી અને સાંજનો છેલ્લો પ્રહર એટલે કે સાંજે 6 વાગ્યા પછી જ્યારે પક્ષીઓ પાછા એના માળામાં જતા હોય તો ક્યાંક એનું ગળું ન કપાઈ જાય એ જોજો. સવારે એ ચણ ગોતવા માટે જતા હોય તો ક્યાંક ચણ ગોતવા જ જઈ ન શકે એ જોજો. 2 કલાક તમે ઓછી પતંગ ઉડાડશો તો તમને કાંઈ ફરક નહીં પડે, પણ એની જિંદગી બચી જશે. બાકી હા, આખો દિવસ પતંગ ઉડાડો, આપણો તહેવાર છે, તહેવારનો એક ભાગ છે, એટલા માટે 100% એન્જોય કરો. હું સ્વાગત કરીશ એના માટે વિસ્તૃત ચર્ચા કરવા આવેલ રાજેશભાઈ પાતલિયાનું. નમસ્તે રાજેશભાઈ, સ્વાગત છે આપનું કરુણા ટોક શો ની અંદર.
નમસ્તે.
રાજેશભાઈ આપણને મકર સંક્રાંતિ વિશે વિસ્તૃત જાણકારી આપવાના છે. તો રાજેશભાઈ, સૌથી પહેલો પ્રશ્ન કે દાનનું મહત્વ મકર સંક્રાંતિમાં કહેવાયું છે, તો એના વિશેની આપ માહિતી આપશો.
ભારતીય સંસ્કૃતિ છે ને ખૂબ પુરાણિક સંસ્કૃતિ છે અને આપણા ઋષિ મુનિઓએ અનુભવને આધારે જે કંઈ આપણને સૂચનો કર્યા છે એ આજે પણ ખૂબ જ ઉપયોગી છે.
જી જી
આપણા તમામ ઋષિ મુનિઓ વિશ્વના શ્રેષ્ઠ કક્ષાના સાયન્ટિસ્ટ કહી શકાય એ રીતે એમને જ્ઞાન આપ્યું છે.
જી જી,
આજના જે 5000 વર્ષ પહેલા જે સૂચવેલી પદ્ધતિ છે, જે બાબતો છે એ પણ આજે પણ ઉપયોગી છે.
સાચી વાત છે.
તો મકર સંક્રાંતિનું ખરું મહત્વ છે કે દાન ધર્મ અને કરુણા.
જી જી
આજે આપણે જોઈએ છીએ કે જીવ હિંસાને જૈન ધર્મ સૌથી વધારે મારા ખ્યાલથી મહત્વ આપે છે. તમામ ધર્મો પણ આપે છે.
જી
તમામ ધર્મોનો મુખ્ય આશય લોકોને સારા અને સાચા માર્ગે વાળવાનું છે.
જી
આપણે દરેક પર્વની ઉજવણી કરીએ પણ આપણા આનંદમાં જાણતા અજાણતા આપણા દ્વારા કોઈ પાપ ન થાય એનું ધ્યાન રાખવું જોઈએ.
જી જી, વાહ, બરાબર છે.
કોઈ તહેવાર ઉજવવામાં મનાઈ નથી, પતંગ ઉડાડવામાં કોઈ ખોટું નથી, પણ ચાઇનીઝ દોરી વાપરવામાં ખોટું છે.
જી, વાહ,
કારણ કે આપણે જ્યારે આપણું જીવન આપણને કુદરતે આપ્યું છે, મૃત્યુ પણ આપણું નિશ્ચિત છે, તો ત્યારે આપણે શું કામ એવી કલ્પના રાખીએ છીએ કે એવી આશા રાખીએ છીએ કે આપણી દોરી તૂટવી જ ન જોઈએ?
જી, વાહ,
શું કામ આ અભિગમ આપણે અપનાવીએ છીએ? ભારતીય સંસ્કૃતિના ગુણો આપણને શા માટે ધ્યાનમાં નથી લેતા?
બહુ સરસ. જી,
એટલે મેં હમણાં રાજકોટમાં ગ્રંથાલય નિયામકને ગુજરાતના મેં રજૂઆત કરી કે વાંચે ગુજરાત અભિયાન ચલાવો.
વાહ,
મને એમ લાગે છે કે વાંચે ગુજરાત નહીં, વાંચે ભારત અભિયાન ચલાવો, વાંચે વિશ્વ અભિયાન ચલાવો, કે તો આપણા દ્રષ્ટિકોણમાં બદલાવ આવશે.
બહુ સરસ.
સારું વાંચન કરશું, બાળકોને પણ સારા વાંચન કરવા પ્રેરણા આપશું તો આપણને નવી દિશા પ્રાપ્ત થશે.
વાહ,
આ અને સમગ્ર વિશ્વનો કોઈ પણ દેશ છે એ જીવ હિંસા રોકે. આજે સૌથી વધારે વિશ્વમાં જોઈએ છીએ કે યુદ્ધો પાછળ ખૂબ પૈસા ખર્ચાય છે.
જી,
જો યુદ્ધ સામગ્રી બનાવવાનું બંધ થાય તો વિશ્વનો એક પણ નાગરિક ક્યારેય દુખી નહીં થાય, ક્યારેય ભૂખો સૂશે નહીં.
વાહ, બહુ જ સરસ. આયુર્વેદની આપણે વાત કરી તો આપણે જેનું દાન કરવાના છીએ સંક્રાંતિના દિવસે એ છે ગોળ અને ચીક્કી, એનું આપણે દાન કરતા હોઈએ છીએ. તલની લાડુડી એના દિવસે પણ આપણે રાહ જોતા હોઈએ છીએ. તલની લાડુડી એટલે કે શું? ગોળના જેમ તલ વીંટળાઈને એકબીજાની ભેગા રહે એ જ રીતના તલની લાડુડીમાં જેમ બધા તલો સાથે રહે છે એવી રીતના બધા આપણે એકબીજાની સાથે રહીએ. તો એ થોડુંક આપ આયુર્વેદ વિશે જાણો છો એટલા માટે હું આપને એ વિનંતી કરીશ કે એ વિષય ઉપર થોડો પ્રકાશ પાડો.
આયુર્વેદ જીવનના દરેક ક્ષેત્રે વણાયેલું છે. આયુર્વેદને જેટલું મહત્વ આપણે આપીએ એટલું ઓછું છે. આ પર્વ છે એ દાન ધર્મનો તો છે, સાથે સાથે આપણી તંદુરસ્તી કાજે પણ આપણા ઋષિ મુનિઓએ ઘણી બધા સૂચનો કરેલા છે. આપણે ગોળનો ઉપયોગ કરીએ છીએ, ખાંડનો ઉપયોગ કરવાનું આપણા ઋષિ મુનિઓએ નથી કીધું. ગોળ છે એ એક આપણા આરોગ્ય માટે સર્વશ્રેષ્ઠ છે. ખાંડ છે ને મિત્રો, એ એટલું બધું ખતરનાક છે કે 22 પ્રકારના રસાયણો ખાંડમાં વપરાય છે ત્યારે આપણી સુધી પહોંચે છે.
જી
ખાંડ થી કેન્સર થાય છે એવું ખાંડ ઉદ્યોગે 50 વર્ષ સુધી સત્ય છુપાવી રાખ્યું.
જી
અને ખાંડ છે ને શરીરના એક પણ અવયવને ડેમેજ કરવામાં બાકી નથી રાખતું.
જી
આપણા મિત્રો ઘણીવાર ઘણા લોકો કહેતા હોય છે ચા ખરાબ છે, કોફી ખરાબ છે. ચા ખરાબ નથી, પણ ચામાં જે ખાંડ નાખવામાં આવે છે ને એ ખરાબ છે, અંદર દૂધ નાખવામાં આવે છે એ પ્રોબ્લેમ છે.
જી જી,
એટલે આપણા તહેવારોમાં જે ઋષિમુનિઓએ આપણને સૂચનો કર્યા છે એને આપણે મહત્વ આપીએ, આપણા આયુર્વેદાચાર્ય નેચરોપેથી નિષ્ણાત ને મહત્વ આપીએ, આપણા જીવનમાં નિરોગી રહેશું અને તહેવાર પણ ઉજવીશું તો મને એમ લાગે છે કે હોસ્પિટલમાં દાખલ થવાની જરૂર નહીં પડે.
વાહ, બહુ જ સરસ. તહેવાર પણ ઉજવીશું એટલા માટે જ્યારે જ્યારે પણ આપણને એવું લાગે કે હવે મને કંઈક થાક લાગ્યો છે માનસિક રીતના, અને જો કોઈ તહેવાર આવી જાય ને તો આપણા પરિવારની અંદર એક ખુશીનો માહોલ થઈ જાય અને એ ખુશીનો માહોલ આપણને બીમારીથી દૂર રાખે છે. તો આ મહત્વ છે આપણા એકો એક તહેવારનું. રાજેશભાઈ, આપણે વચમાં થોડાક વખત પહેલા ટ્રેન્ડ આવ્યો હતો કે રાત્રે પણ ઓલું તુક્કલ ઉડાડે, તો એની જે ભયાનકતા ને એનું જે નુકસાનકારક છે તો એના વિશે આપે લેખ પણ લખેલા હતા, તો એનો થોડોક અમારા દર્શક મિત્રોને લાભ આપો.
હા, જો ચાઇનીઝ દોરો નુકસાનકારક છે ને ચાઇનીઝ તુક્કલ પણ એટલું જ નુકસાનકારક છે. જ્યાં પણ છે ત્યાં અનર્થ સર્જે છે. એટલે મિત્રો, આપણો શોખ કોઈના વિનાશનું ને કારણ ન બને એ જોવું જોઈએ. આપણો શોખ છે બીજાના વિકાસનું કારણ બનવો જોઈએ.
વાહ,
આપણા જે શોખ છે, આપણે જે તહેવાર ઉજવવાની પદ્ધતિ છે, આપણી જે સંસ્કૃતિ છે, એને ઊંડાણપૂર્વક નિહાળો, એને ઊંડાણપૂર્વક એનું ચિંતન અને મનન કરો, સારા પુસ્તકો વાંચો, ભારતીય સંસ્કૃતિ શું છે આપણને ખબર પડશે.
જી
અને એ સંસ્કૃતિમાં જે સૂચવા છે દાન ધર્મનું પુણ્ય, માન્યો કે આજે ગૌશાળાઓ છે, સંક્રાંતિના દિવસે જુદી જુદી જગ્યાએ મંડપ નાખીને બેસે છે. મિત્રો, એને આખું વર્ષ ગૌશાળા ચલાવવાની હોય છે, ત્યારે આપણાથી જેટલું થાય એટલું આપણે મદદ કરીએ જે સ્વરૂપે.
વાહ.
મિત્રો, ઘણીવાર હું ઘણા લોકોને કહું છું કે સેન્ડવિચ છે એમાં અનેક વસ્તુ પડતી હોય છે, બ્રેડ, બટર, ટમેટા, કાકડી, મીઠું, અનેક વસ્તુ અંદર પડતી હોય છે.
જી.
અને આપણે સમાજના હિતમાં, રાષ્ટ્રના હિતમાં, વિશ્વના હિતમાં, આપણી જ્ઞાતિના હિતમાં, સૌના હિતમાં આપણે માની લ્યો કે મીઠા જેટલું યોગદાન આપીએ ને તો પણ ઘણું છે.
વાહ.
આપણે કોઈને નડવું નથી, આપણે કોઈને જીવ હિંસા નથી ઈ રોકવી છે.
જી.
આપણે તહેવાર ઉજવવો છે. મિત્રો, હમણાં તમે જે વાત કરી એને મહત્વ આપીએ.
જી.
આપણે માની લો કે આપણી જાતને પક્ષીની જગ્યાએ મૂકીએ અને આપણી પાંખ કપાઈ જાય ત્યારે આપણને કેવી વેદના અનુભવી.
વાહ, બરાબર. બરાબર.
આપણે જ્યારે બીજાની જાતની જગ્યાએ આપણે મૂકશું ને ત્યારે આપણે કોકને ન્યાય કરી શકીશું.
જી.
એટલે આપણે આપણો તહેવાર આનંદથી ઉજવીએ અને પક્ષીઓનો બચાવીએ અને જે કંઈ આપણાથી દાન પુણ્ય થાય એ કરતા રહીએ.
જી.
એ સમયની માંગ છે.
જી. છેલ્લે બહુ સરસ વાત કરી કે આપણને કેવી તકલીફ પડે. મિત્ર, આપણે પતંગ પણ ઉડાડવી હોય અને આપણને નો લાગે ને એની પણ આપણે ચિંતા કરવી, આપણે ચીપટા લેતા આવીએ. આપણે આંખો આટલો નહીં જેવો દોરો પણ આપણી આંગળીમાં ન ઘસાય ને એટલા માટે આપણે ચીપટા પહેરી લઈએ. પછી જે પતંગ નથી ઉડાડતા પણ ખાલી બહાર નીકળવું છે, એ લોકો બાઇકનું આખું સ્ટેન્ડ બનાવે કે ભાઈ આગળથી દોરો છે ને એ કપાય નહીં, મારું ગળું ન કપાવવું જોઈએ. બસ એ માનસિકતા આપણે બીજા માટે જોઈએ કે પક્ષીઓનું ગળું ન કપાવવું જોઈએ. 100% પતંગ ઉડાડો, તહેવાર છે, એન્જોય કરો, એક લાઈફ છે, એમાં કોઈ વાંધો નથી. પણ જેમ રાજેશભાઈએ કીધું એમ આપણે તહેવાર એ વિકાસનો તહેવાર હોવો જોઈએ, વિનાશનો નહીં. એની સાથે સાથે એને ઘણી બધી રોજગારીઓ પણ છે પતંગોના કારણે. ઘણા બધા બાળકો છે, ઘણા બધા ભૂલકાઓ છે, એ પતંગને લઈને ખુશ પણ થાય છે. તો એ ખુશી માત્ર બીજાની દુઃખીનું કારણ ન બને એટલું આપણે અવશ્ય ધ્યાન રાખીએ. એ સિવાય રાજેશભાઈ, આપના આટલા વખતના અનુભવને ધ્યાનમાં રાખીને એ દિવસે કઈ કઈ સાવચેતી રાખવી અને કેવી રીતના આખો તહેવાર ઉજવવો જોઈએ એનું એક વિસ્તૃત માર્ગદર્શન આપ આપો.
ખૂબ સરસ વાત મંથનભાઈ કરી તમે.
જી.
એક સત્ય ઘટના કહું. મારા એક મિત્ર છે, એનો એક ના એક પુત્રને લઈને મકર સંક્રાંતિના દિવસે નીકળ્યા. ડોક્ટર છે પોતે, અને એકદમ અચાનક દોરો આવ્યો અને એના બાળકના ગળાની કાપવાની તૈયારી હતી ને એમનું ધ્યાન ગયું એટલે સીધો એમને હાથ કર્યો, એનો આખો હાથ અહીંથી ચીરાઈ ગયો. પોતે ડોક્ટર એટલે બચી ગયા અને પોતાના સનનો પુત્રનો જીવ બચાવ્યો. મિત્રો, પક્ષીઓનો જીવ નહીં, આપણે પણ બીજાના જીવ બચાવવામાં ઘણીવાર જાણીએ અજાણીએ નિમિત્ત બનતા હોય છે. એવું ન કરીએ એના માટે હું આપને વિનંતી કરું છું, સૂચન કરું છું કે આપણો જે દોરો છે એટલો ઘાતક ન ખરીદીએ, એવી કોઈ દોરી ન ખરીદીએ કે જેના કારણે બીજાનું જીવન રોડાઈ જાય. મિત્રો, આપણે કોઈનું આપણાથી ગળું કપાય અથવા કોઈના દ્વારા આપણું ગળું કપાય તો એનું ચિંતન ને મનન કરીએ. આપણો જે તહેવાર છે એ આનંદ માટેનો છે, એ કોઈને બીજાને નુકસાનકારક ન સાબિત થાય એ ખૂબ જરૂરી છે. આપણો આનંદ છે એ સૌનો આનંદ બનવો જોઈએ, બીજાનો આનંદ છે એ આપણો આનંદ બનવો જોઈએ. આપણી જે ભારતીય સંસ્કૃતિની છે પરંપરા છે કે દુઃખમાં આપણે ભાગીદાર થતા હોઈએ છીએ, સુખમાં આપણા ભારતીય સંસ્કૃતિમાં કોઈને ભાગીદાર ન થાવ તો ચાલે એવું કહ્યું છે. આપણા સંસ્કૃતિમાં એમ કીધું કે જ્યારે માણસ મૃત્યુ પામ્યો હોય ત્યારે સ્મશાને જાઓ, એમના ઉઠમણામાં બેસણામાં જાઓ, પણ કોઈનામાં લગ્નમાં ન જાઓ તો ભારતીય સંસ્કૃતિમાં ક્યારે એમ નથી કીધું કે એ દુઃખદ બાબત છે. તો મિત્રો, આ આપણી દુઃખમાં ભાગ લેવાની આપણી જે પરંપરા છે, આપણી જે સંસ્કૃતિ છે, એને થોડુંક આપણે એનું ચિંતન કરીએ, મનન કરીએ, આપણે એ દિશામાં થોડાક જાગૃત બનીએ અને કોઈ પણ પક્ષીઓ પછી હું કોઈ પણ માણસનું ગળું ન કપાય એની કાળજી લઈએ.
જી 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 જી
અને આ તહેવારોમાં આરોગ્યપ્રદ જમવાનું નાસ્તો કરીએ, junk food, fast food, process food, ultra process ફૂડને તિલાંજલિ આપીએ. મિત્રો, અલ્ટ્રા પ્રોસેસ ફૂડ એટલું ખતરનાક છે કે જો એ બાળકને નાનપણથી આપવામાં આવે તો એની ઊંચાઈ ઘટી શકે છે, જાડાઈ વધી શકે છે, ડાયાબિટીસનો શિકાર થઈ શકે છે. આટલા ઘણા બધા રોગના આપણે ભોગ બની શકીએ છીએ. આ તહેવારો છે એમાં સંસ્કૃતિને જો મહત્વ આપીએ, આપણા ઋષિમુનિની જે સાયન્ટિફિક રીતે જે આપણે જે વાત કરી છે એ મુજબ આપણે વર્તન કરીશું તો આપણા જ ફાયદો થશે. મિત્રો, આપણી સૌથી મૂડી છે એ આપણું આરોગ્ય, અને જો એ આરોગ્ય આપણે સાચવશું અને તહેવાર ઉજવીશું અને બીજાને ઉજવવા તહેવાર સારી રીતે ઉજવવા પ્રેરણા આપીશું, પશુ પક્ષીઓનો જીવ બચાવીશું, તો ઘણી બધી આપણને ફાયદો થતો રહેશે આપણા સંસ્કૃતિને. મિત્રો, આ વિશ્વના અને જે મલ્ટીનેશનલ કંપનીઓ છે એ વિશ્વના અનેક દેશોમાં ફેલાવેલી છે અને અનેકવિધ કામ કરતી હોય છે. વિશ્વના ધનાઢ્ય દેશોની હાલત જુઓ તમે, એને માનસિક સારવાર કરાવવી પડે છે. ભારતમાં માનસિક ડોક્ટરોની આજે ભાગ્યે જ લોકોને જરૂર પડે છે. તો એ સ્થિતિનું નિર્માણ સતત થતું રહે એ ખૂબ જરૂરી છે.
જી. રાજેશભાઈ, આપની છેલ્લી વાત ઉપરથી મને બીજી એક વાત યાદ આવી. દરેક તહેવાર આપણો હોય કે બીજાનો હોય, કંઈક ને કંઈક શીખવે છે, કંઈક ને કંઈક સૂચવે છે. હાર અને જીત જીવનનો એક ભાગ છે. પતંગ ક્યારેક આપણે ઉડીએ તો આપણે કાંઈ પહોંચ છે એમ કરીને રાડ પાડીએ અને આપણે બીજાની પતંગ કાપીએ, તો ક્યારેક આપણી પતંગ કપાય ત્યારે દુખી ન થઈએ, કાપીએ ત્યારે ઓવર ખુશ ન થઈએ. આપણે આપણે ઇમોશન્સ ઉપર કંટ્રોલ રાખવાનું, એ આ દ્રષ્ટિ હોય તો તમે આ તહેવારમાંથી એ પણ શીખી શકો. અને બીજું, જે પતંગ કપાઈને આવે છે એની પાછળ તમે જોજો અગાસીની પાડીનો છેડો ન હોય. તો હું આપને એ પણ વિનંતી કરીશ કે બાળ માનસ ઉપર આપમાંથી શું શીખવા મળે છે એની એક આપની જે લખાણની શૈલી છે એ વિષય એ ઢબે જરા થોડું સમજાવો.
બાળકોને ખાસ કરીને આ તહેવારોમાં હું કહીશ કે તહેવારોના શરૂ થવાના 2 દિવસે, મકર સંક્રાંતિના દિવસે અને પછીના દિવસે બાળકોને ખાસ રક્ષણ થાય એવું એ પ્રકારના પગલાં ભરવાની જરૂર છે. બાળકોને ચશ્મા પહેરાવો, ગળે રૂમાલ બાંધી આપો. જો સ્કૂલે સાયકલ લઈને જતો હોય તો રૂમાલ બાંધીને મોકલો અને સ્કૂલેથી જ્યારે આવે ત્યારે એને સૂચના આપો કે રૂમાલ બાંધીને આવે. ઇવન તમે પણ રૂમાલ બાંધીને પતંગ ઉડાડો અને ચશ્મા પણ પહેરો. મિત્રો, આનંદના અતિરેકમાં અગાસી કુદાવી ન જતા એનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે આપણે ઘણી વખત જોઈએ છીએ ઇવન પાણીના ટાંકા ઉપર ચડવાની જે ઘટનાઓ છે એ પણ રોકવી જોઈએ. નીચે ઉડાડવું હોય સલામત સ્થળે પતંગ ઉડાડો, આનંદ લૂંટો અને બીજાને કરો. બીજું, નાના બાળકોને આપણી પતંગ કપાય તો કે તો એને શીખવો કે આપણે બીજાની કાપી તો આપણી કોક પણ કાપે. હારતા જે શીખવાડે જે મા બાપ પોતાના બાળકોને, એમના જીવનમાં ક્યારેય એના બાળકો એને દુઃખ નહીં આપે એવું હું માનું છું. હાર અને જીત જીવનનો ભાગ બનવો જોઈએ અને દરેક બાળકને આ નોલેજ આપવું જોઈએ.
જી, ખૂબ જ સરસ વાત કરી રાજેશભાઈએ. દરેક પરિસ્થિતિને સ્થિત પ્રજ્ઞા રીતના થઈને આપણે પચાવતા શીખીએ તો આપણો વિકાસ જે છે, આંતરિક વિકાસ ખૂબ જ સરસ થાય. રાજેશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો સમય કાઢીને. અત્યારે આપણે જે જરૂરિયાત છે કે 14 જાન્યુઆરી આવી રહી છે તો આપણે એના વિશે ચર્ચા કરીએ. તમે જે માર્ગદર્શન આપ્યું એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, કોઈ પણ આપના ધ્યાનમાં આવું કોઈ હોય કે જે સામાજિક સેવા કરે છે, પરોપકારનું કાર્ય કરે છે, ગૌશાળાનું કાર્ય કરે છે, અબોલ જીવ માટે કાર્ય કરે છે, માનવ સેવાનું, હોસ્પિટલનું કાર્ય કરે છે, બ્લડ ડોનેશનનું કાર્ય કરે છે, આવા જે પણ તમારા ધ્યાનમાં હોય કે આ પોતાનાથી કંઈક અલગ, પોતાના સ્વાર્થથી કંઈક અલગ પરમાર્થનું કાર્ય કરે છે, તો અમારો સંપર્ક કરશો. આપણે આ પ્લેટફોર્મ પૂરું પાડીશું. કરુણા ટોક શો એટલા માટે જ ચલાવવામાં આવે છે. નેગેટિવ તો ઘણું બધું પીરસાય છે, આડે ધડ પીરસાય છે અને જોવાય પણ છે. હવે એક એનો વિરોધ કરવાથી આપણે કામ પતતું નથી, એ અધૂરું અટકે છે. હવે એનું પતે ક્યારે? કે જ્યારે આપણે એનો વિકલ્પ દઈએ ત્યારે. બસ આપણે પોઝિટિવ વસ્તુનો વિકલ્પ આપવાનો છે. તો રાજેશભાઈ, આપના ધ્યાનમાં પણ એવા કોઈ પણ આપના સાથીદાર હોય કે જે કંઈક ને કંઈક પોઝિટિવ વસ્તુ જાણતા હોય, પીરસતા હોય, કરતા હોય, તો અવશ્ય આપ અમારી પાસે લઈ આવશો.
જી.
અને એક આપને બહુ જ સારી વાત કરું, રાજેશભાઈ આવતા વખતે અકબરભાઈ કરીને જે છે, જે શ્રીજી ગૌશાળાની પ્રોડક્ટનું રાખે છે. મિત્રો, ગૌ અર્થતંત્ર ઉપર લઈ આવવા માટે ગૌશાળાને ફક્ત દાન નહીં પણ એને સન્માન આપો. અને સન્માન કેવી રીતના આપો? ઘરમાં સાબુ, શેમ્પુ, હેર ઓઇલ એ બધું વાપરી અને ગૌશાળાને સુંદર બનાવો.
બીજું મંથનભાઈ, મહત્વનું એ છે કે આપણે દિવસ આપણો દિવસ ઉગે ને ત્યારથી આથમે ત્યાં સુધી અનેક કેમિકલો આપણે વાપરીએ છીએ ને પૃથ્વીને પ્રદૂષિત કરી રહ્યા છે.
જી જી
સૌથી વધારે પ્રદૂષણ ફેલાવે છે ડિટર્જન્ટ પાવડર.
જી
તો એનો શક્ય એટલો ઓછો ઉપયોગ કરીએ. આપણે કપડાં એક દિવસ ને 2 દિવસ 3 દિવસ પહેરી શકાય તો પહેરીએ.
જી
જેટલો ડિટર્જન્ટ પાવડર, જેટલો કેમિકલનો ઓછામાં ઓછો ઉપયોગ કરશું એ આપણે નવી પેઢીને કંઈક સુરક્ષિત પાણી, પૃથ્વી અને આપી શકશું.
બનાવી શકે. જી, બસ તો આટલી જ કેમિકલ મુક્ત પ્રોડક્ટની વાત અને શ્રીજી ગૌશાળાની પ્રોડક્ટ કે જેના દ્વારા ગૌશાળાઓ સિદ્ધ થાય છે, એ ગૌશાળાની પ્રોડક્ટની વાત કરવા માટે આપણે આવતા વખતે મળીશું. નમસ્કાર, જય ગૌ માતા.
નમસ્કાર.